શું કહેશો રણજીતભાઈ?
જય ભીમ, નમો બુદ્ધાય. સાથીઓ, કદમ અસ્થિર હોય અને રસ્તો કદી જડતો નથી ને અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. એવું જ ડૉક્ટર આંબેડકર યુવા ગ્રુપના તમામ 53 53 સભ્યો મારી સામે છે. તમે જોઈ રહ્યા છો, પોતાનો સ્વખર્ચ, પોતાનો સમય અને પોતાના પૈસા, કોઈ પાસેથી 100 રૂપિયા પણ આ લોકોએ લીધેલા નથી અને સરસ મજાનો ભવ્યાધિ ભવ્ય ગેટ ઊભો કર્યો છે અને સમગ્ર સૌરાષ્ટ્રના ભીમ સૈનિકોને, ગુજરાતના ભીમ સૈનિકોને એક મેસેજ આપ્યો છે કે જો તમે અડગ મનના માનવી હોય ને તમે મનમાં નિર્ધાર કરી લો તો કોઈ કામ અશક્ય નથી. મોટી વસ્તુ એ છે કે હવે આ ડૉક્ટર આંબેડકર નગર બની ગયું છે. કોઈ પણ વ્યક્તિ બહારથી આવશે ત્યારે કહેશે, જરૂરથી જરૂર કહેશે કે ક્યાં જવાનું છે ભાઈ, તો ડૉક્ટર આંબેડકર નગરે જવાનું છે. આ મારી પેલી ફોકસ ઓન લાઈન થાય છે. ડૉક્ટર આંબેડકર યુવા ગ્રુપ, રમેશભાઈથી માંડીને રણજીતભાઈ ઉર્ફે અદ્દા, નામ હી કાફી હે. બાજુમાં પણ ડૉક્ટર આંબેડકર યુવા નગરના 53 53 સભ્ય છે. આ 53 સભ્ય અનુસૂચિત જાતિ સમાજ સાથે રહીને આ કામ કર્યું છે. આપણે બધા અનુસૂચિત જાતિ સમાજના સભ્યો છે. કોઈ ગ્રુપ, કોઈ વાળા કે કોઈ જ્ઞાતિ નથી, બધા એક સાથે મળીને. મારે કેમેરાને લઈ જાઉં છું રણજીતભાઈ, રમેશભાઈ અને તમામે 53 53 સભ્યોને. તો રણજીતભાઈ, અદાભાઈ અને રમેશભાઈ અને આ 53 53 સભ્યો, તમે આખું જે કાર્યફલક પૂર્ણ કર્યું, આ કાર્ય માટે આપને ઘણા બધા પ્રશ્નો આવ્યા હશે, ઘણી બધી મૂંઝવણ આવી હશે, પણ તમે અડગ રહ્યા અને સરસ મજાનું કામ કર્યું. તો આ તકે બહુ ખુશીનો માહોલ છે. એક વખત તો જય ભીમ બોલી ગયા બધા. જય ભીમ બોલો, જય જય ભીમ, જય ભીમ. તો આપ બે લાઈન બોલો, કારણ કે આમાં તો શબ્દો ઓછા પડે, કારણ કે આજે તો ખુશિયારીનો માહોલ છે અને તમે બહુ ખુશ છે, દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું બધાનું અહીંયા. તો પ્લીઝ રણજીતભાઈ.
આ 53 53 યુવા ગ્રુપના તમામ સભ્યોએ જે સાથ સહકાર આપ્યો છે ને કોઈ પણ એક ફંડ પણ નથી લેવા દીધું ને આ કામ પૂર્ણ અમે કર્યું છે આજે. ને આજે પ્રવેશદ્વાર ખુલ્લો મૂકવામાં આવ્યો છે, એ બદલ તમામ ગ્રુપના સભ્યોએ જેટલા જેટલા સાથ સહકાર દીધો એ બધાનો ખૂબ ખૂબ આભાર. અને આજે આંબેડકર નગર તરીકે આ પ્રવેશદ્વાર ઓળખાય, બરાબર. આજથી આંબેડકર નગર આપણું એરિયાનું નામ રહે, આજથી આંબેડકર નગર. કોઈ પણ જાતનો ખર્ચ કોઈ પાસેથી લેવામાં આવ્યો નથી.
ખૂબ ખૂબ સાધુવાદ. આપણે એક બીજો પણ મેસેજ ઉત્તમ આપે દીધો છે, કોઈ પણ પ્રકારનો ખર્ચ નહીં, માત્ર ને માત્ર રિબિન અને ટી અને ફુગા દ્વારા સરસ મજાનું કાર્ય થયું છે. અહીંયા સમાજના તમામ લોકો પણ હાજર છે. સમાજના પ્રથમ નાગરિક પટેલ શ્રી ભગાભાઈ પણ હાજર છે. નગરપાલિકાના સદસ્ય શ્રી ભાણજીભાઈ, ગીતાબેન, મનીષભાઈ ને તમામ નગરપાલિકાના સદસ્યો પણ હાજર છે. અને આ એક ઉત્તમ મેસેજ ગયો છે બધાને તમામને. હવેથી પછી એન્ટ્રી થશે ત્યારે ડૉક્ટર આંબેડકર નગર બોલવામાં આવશે. તમને ખૂબ ખૂબ સાધુવાદ, ખૂબ ખૂબ મંગલ કામનાઓ. ખજાનચી સાહેબ, તમને પણ ખૂબ ખૂબ મંગલ કામનાઓ. વીરજીભાઈ, બોલો જય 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 ભીમ, જય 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 ભીમ, જય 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 ભીમ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. સબકા મંગલ હો, સબકા કલ્યાણ હો. Vikram Bouddh.